Case Study Day છત્રીસ, માનસિક રીતે અશક્ત વ્યક્તિની જમીનનું વેચાણ. કેસ કંઈક એ રીતનો હતો કે જે તે વખતે બે હજાર નવની સાલમાં એક ભાઈ હોય છે કે જેમને સંતાનમાં નાના ત્રણ ત્રણ કે ચાર ચાર પાંચ પાંચ વર્ષના બાળકો હોય છે. એ સંજોગમાં એ પોતે માનસિક રીતે અસ્વસ્થ હોય છે, એટલે એમને માનસિક વિકલાંગ કહી શકો તમે. એટલે એ સંજોગોમાં એમનું જે ભરણ પોષણ હોય છે કે જે બાળકોની જે કાળજી લેવાનું એ બધું જ એમના એક ભાઈ હોય છે એ કરતા હોય છે. આ સંજોગોમાં એ એનો ફાયદો ઉઠાઈને એ ભાઈએ એ જે માનસિક રીતે વિકલાંગ વ્યક્તિ હતા એમની જમીનનું વેચાણ કરી દીધું. વેચાણ પણ પોતાના નામે કર્યું અને પોતે એ જમીનનો, હા, કબજો એમની પાસે હતી એટલે ઉપજ ઉપજ પણ બધું એ, અને જમીન હતી ખાસી મોટી, એટલે એમને એટલી જેટલું ઉપજ આવતી હતી ને એમાંથી એ લોકોનો ખર્ચો તો કહેવાય ને સર, એમને બહાર આપ્યો હોત ને તો પણ સહેલાઈથી નીકળી શકે એટલું તો આવતું જ હતું. એ સંજોગમાં પોતાના જ નામની જમીનનો વેચાણ દસ્તાવેજ કરાવી દીધો. ખબર ક્યારે પડી કે રિસેન્ટ જેવા છોકરાઓ મોટા થયા, એ ચાર ચાર પાંચ પાંચ વર્ષના છોકરાઓ જ્યારે મોટા થયા પછી એમને કહે ને કે ને મારી જમીન છે, એ જમીનનું શું થયું, કોના નામે છે, થોડું થોડું ધીમે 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 અત્યારે આજકાલના છોકરાઓ સોશિયલ મીડિયા જોઈને કે ગમે તે ઇન્ટરનેટ પર ઘણું બધું શોધતા હોય, તો આવી રીતે ખબર પડે છે કે ભાઈ અમારી જે જમીન છે એ જમીન કબજો ભલે એમનો બોલે છે તે વખત અમારું વેચાણ બતાવી દીધું છે. પૂછ્યું એમને તો કે ભાઈ હા, જમીનનો વેચાણ દસ્તાવેજ કરી દીધો છે. આ સંજોગોમાં એ લોકોને કહે ને પગ નીચેથી જમીન જતી રહી કે ભાઈ અરે જમીન હતી કે નાની અમથી તો હતી નહીં, અમદાવાદ જિલ્લામાં વીસ પચીસ વીઘા જમીન હતી એમની. હવે એ જમીન સીધો ખાલી માનસિક વિકલાંગ વ્યક્તિ પાસેથી એમનેમ લખાઈ લેવી અને પેલા લોકોને એકદમ નિરાધાર કરી દેવા. આ સંજોગોમાં શું થઈ શકે? એ પેલા જે વ્યક્તિ હતા જેણે વેચાણ કર્યું એને તો સમજ જ નથી કે ભાઈ એમણે કઈ જગ્યાએ સાઇન કરી છે, કઈ જગ્યાએ નથી કરી. છેલ્લે કહેવાય ને ચાર પાંચ વર્ષથી એ લોકોના ફેમિલીમાં એટલા બધા ડિસ્પ્યુટ ચાલુ થાય, એટલા બધા આંતરિક ઝઘડા ચાલુ થાય કે જે માનસિક વિકલાંગ વ્યક્તિ હતા ને એ મેન્ટ એ પોતે તો માનસિક વિકલાંગ જ હતા, એ કોઈ સમજ શક્તિ જ નતા ધરાવતા, એમણે પોતે આત્મહત્યા કરી નાખી. એ સંજોગોમાં એમણે જેવું સુસાઇડ કર્યું એ વખત એમનો છેલ્લો શબ્દ હતો કે જમીન આપણી છે. એ વખત એમના પુત્રને બધા કહે ને કે હા જમીન માટે મારે કંઈક લડવું છે, તો આ સંજોગોમાં શું થઈ શકે? તો એ જ્યારે મારી પાસે આવ્યા ત્યારે મેં એમને એક જ વસ્તુ કીધી હતી કે બે હજાર નવની સાલમાં તમારા ફાધર માનસિક રીતે વિકલાંગ હતા, એનો પુરાવો ખરો તમારી પાસે? કારણ કે તમારે હવે એ દસ્તાવેજને ચેલેન્જ કરવાનો છે. જનરલી દસ્તાવેજ ચેલેન્જ કરવાનો ટાઈમ લિમિટેશન ત્રણ વર્ષની હોય. હવે તમે અત્યારના સમયમાં જો ચેલેન્જ કરવા જાઓ છો, હા ડિલે થઈ ગયું છે, તમને શરૂઆતમાં નડશે, પણ એને તમારે કાપવું હોય તો તમારે શું જોઈએ? તો બે હજાર નવમાં એ માણસ માનસિક રીતે વિકલાંગ હતા એનો પુરાવો જોઈએ. કારણ કે કોઈ પણ એગ્રીમેન્ટ કરો ને, એગ્રીમેન્ટની કન્ડિશન હોય કે માણસ માનસિક શારીરિક રીતે સ્વસ્થ હોવો જોઈએ, એ બીમાર પણ ના હોવો જોઈએ, કોઈ પણ કરાર વખતી વખતે એની બુદ્ધિમત્તા એકદમ સ્વસ્થ હોવું જોઈએ. એટલે જ લખેલું હોય કે ભાઈ સમજી વિચારી જાણી જોઈને સહી કરેલી છે.
એટલે હવે આ સંજોગોમાં શું થાય? પેલા વ્યક્તિ તો એટલા સમજદાર જ નતા, ના સહી કરેલી હોય, એટલે અમને શું કરવું પડે? તો ભાઈ, એ પુરાવા સાથે સિવિલ કોર્ટમાં ચેલેન્જ કરવું પડે અને સિવિલ કોર્ટમાં એ લોકોના પણ ઇન્ટરનલ આંતરિક જે એમના જે વારસદારો છે એમની ઉંમરના પુરાવા બધું આપશે તો કોર્ટના રેકર્ડ્સ પર પણ આવશે, કોર્ટને પણ ખબર પડશે કે ભાઈ, જે તે વખતે લોકો સગીર હતા, એટલે આ લોકો બી ભરણ પોષણના નામે આ લોકોએ ફાયદો ઉઠાવીને આખો દસ્તાવેજ કરાવી નાખેલો છે અને માણસ માનસિક રીતે અસ્વસ્થ છે, એટલે કે દસ્તાવેજ કરવા માટે માણસ કેપેબલ જ નથી, તો આ જમીનનો દસ્તાવેજ ખોટો છે અને રદ બાતલ પણ સાબિત કરાઈ શકે છે અને જમીનનો કબજો પણ પાછો આ લોકોને મળી શકે છે. આવા અગત્યના કેસ સ્ટડીની સિરીઝ આપણી આગળ પણ ચાલુ રહેશે. જય ભારત, જય જય ગરવી ગુજરાત.